હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના બોઈદરા ગામે ભાજપના કાર્યકરો સામે ક્ષત્રિયો અને ગ્રામજનો ઘેરી લઈ વિફર્યા હતા. ગામના ભાજપ સરપંચ તેમજ ભાજપના આગેવાનો ગામમાં પ્રવેશ પણ કરવા દીધો નહીં. અભદ્ર ગારો સાથે ભાજપ કાર્યકરોને ગામમાં પ્રવેશ કરતા અટકાવ્યા હતા. ક્ષત્રિયો સામે ગામના લોકો પણ જોડાયા હતા.
રાજ્યભરમાં ક્ષત્રિયો ભાજપના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો સજ્જડ વિરોધ કરી રહ્યા છે. હવે તેનો વિરોધ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોને પણ સામનો કરવો પડી રહ્યો છે. આજરોજ અંકલેશ્વરના આંબોલી બોઈદરા ગામ ખાતે ભાજપ આગેવાનો અને ગામના સરપંચ તેમજ હોદ્દેદારો પ્રચાર અર્થે પહોંચ્યા હતા, જ્યાં પ્રથમ ક્ષત્રિય સમાજની મહિલાઓ અને આગેવાનોનો વિરોધનો સામનો કરવો પડ્યો હતો. ત્યાં ગામના વિવિધ પ્રશ્નોના મુદ્દે અન્ય ગ્રામજનો પણ જોડાયા હતા અને પ્રચારમાં આવેલ પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યોનો ઉઘરો લીધો હતો. અભદ્ર ગારો સાથે એક જ ચાલેના નારા લગાવી ભાજપ મોવડીને ગામમાં પ્રવેશવા સુદ્ધા દીધા ન હતા. તો ગામમાં પૂર્વ પંચાયતના હોદ્દેદારો સામે ટપલી લાવ પણ થયો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક ભાજપ પ્રેરિત પંચાયતના હોદ્દેદારો સામેનો રોષ અને ક્ષત્રિય સમાજની ભાજપ સામેની લડાઈ વચ્ચે વિફરેલા લોકોએ એક જ ચાલે ચૈતર ચાલેના નારા લગાવ્યા હતા અને ભારે રોષ ઠાલવ્યો હતો. સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં સામે આવી છે.